આટલી વહેલી સવારે દ્વારકા જતા પગપાળા સંઘોની સાથે તમે જો આ ડીજે વાળી ગાડી અને એ જે એની લાઇટિંગ છે સાહેબ, સાથે સાથે સાઉન્ડ સિસ્ટમ. એકચ્યુઅલી મને એ ગાડી જોઈને ત્યાં રોડની પહેલે પારથી આવવાનું મન થયું, ત્યારે ખબર પડી કે અહીંયા ભાઈ જબરો લાકડી દાવ કરી રહ્યા છે. અને આ જે સાઉન્ડ સિસ્ટમવાળી ગાડી જોઈ એટલે મને જો પેલા ગાડી ઉપર જ એક વિડીયો બનાવી નાખું. આવો તમને ગાડી દેખાડું કઈ રીતે આ આખી સાઉન્ડ સિસ્ટમ કામ કરે છે અહીંયા. પછી મ્યુઝિક જે છે એના માટે કેવડી સાઉન્ડ સિસ્ટમ કેવડી છે?
ચૌદ બેસ છે.
આ કેટલામાં બની આખી ગાડી?
નવ લાખ.
નવ લાખમાં. અને આમ ગાડી અલગ પાછી,
ગાડી અલગ.
પાછું આનું એન્જિન અલગ છે.
હા, અહીંયા જનરેટર.
આ જનરેટર કેવડું જનરેટર જોઈએ? સવારના પાંચ વાગ્યા છે, આ સમય છે સવારના પાંચ વાગ્યાનો, અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો આ જે ગાડી છે આખી શણગારવામાં આવી છે, ડેકોરેશન સાથે ડીજે નીકળ્યું છે. દ્વારકા અહીંથી જાજુ દૂર નથી, ઓલમોસ્ટ પંચ્યાસી કિલોમીટર છે. અને હું છું તેના મેઘપર પડાણા ગામ, જે ખંભાળિયાથી જામનગરની વચ્ચે આવેલું છે. અને અલગ અલગ જગ્યાએ તમે જુઓ લોકોને રાસ ગરબા લેવાનું બહાનું જોઈએ છે. હવે આમાં વધારે હું તમને બીજું કંઈ કહું એના કરતાં તમને આ બધા નજારા જોવામાં વધારે મજા આવશે. ભાઈ મને ઘણું મન થાય કે આજે ડીજે વાળી સાઉન્ડ સિસ્ટમ નીકળતી હોય ને ત્યારે જે લોકો થીરકતા હોય, રાસ ગરબા લેતા હોય, તો એની ઝલક તમને હું દેખાડું. પણ અમારી સૌથી મોટી પ્રોબ્લેમ એ હોય છે બધા બ્લોગરોની કે મ્યુઝિક જે છે એ અમે સંભળાવી નથી શકતા, એટલે વચ્ચે વચ્ચે મારે બોલતું રહેવું પડે. એટલે એકચ્યુઅલી તો આ રાસ લેતા યુવાનો નહીં, પણ જે રાસ લેવડાવી રહ્યા છે ડીજે, એની આખી આ સાઉન્ડ સિસ્ટમ તમને દેખાડવાની ઈચ્છા હતી. કારણ કે આખું આ પિકઅપ ટ્રક જે છે, પિકઅપ વેન બોલેરો, એમાં જે રીતે એ લોકોએ આખું મોડિફિકેશન કર્યું છે અને કઈ રીતે એની અંદર સાઉન્ડ સિસ્ટમ, કઈ રીતે એમાં જનરેટર ફિટ કર્યું છે અને પછી એમાં લાઇટિંગ્સ ફિટ કર્યું છે, મારે તમને એ દેખાડવાની ઈચ્છા હતી. આવો દેખાડો. જય દ્વારકાધીશ. તમે જુઓ આખો ડીજેનો સેટ લાઇટિંગ સાથે, અને ગાડી ખરેખર જોવા જેવી છે. આ કોણે તૈયાર કર્યું છે? તમે તૈયાર કર્યું છે? ક્યાંથી આવો છો?
થાનગઢ.
થાનગઢ.
હા.
આ આખી ગાડી જે છે એ કઈ રીતે તૈયાર કરી અને કોઈની પાસે કરાવડાવી કે એના માટે સ્પેશિયલ પેલા હોય છે?
ના, કરાવડાવી રાજસ્થાન.
રાજસ્થાનથી તૈયાર કરો.
હા.
ઓકે, અમને જરાક દેખાડશો શું શું છે એમાં?
એ આને પૂછો વસ્તુ બધું.
આખી સિસ્ટમ જરાક સમજાવો ને.
ઓપરેટર.
આ લાઇટિંગ જે છે એ થોડું એના વિશે સમજાવો કે કઈ રીતનું લાઇટિંગ છે આમાં, અને એ અંદરથી ઓપરેટ થાય છે લાઇટિંગ આખું, અને એ બીટ્સની સાથે, મ્યુઝિકની સાથે લાઇટ પડે.
હા, અંદરથી. ના, એ લાઇટ એવી રીતે જ આવે.
અચ્છા, આમને આમ ચાલુ રહે, બરાબર.
હા,
પછી મ્યુઝિક જે છે એના માટે કેવડી સાઉન્ડ સિસ્ટમ કેવડી છે?
અંદર ચૌદ બેસ છે.
વીસ હજાર વોલ્ટ,
આ કેટલામાં બની આખી ગાડી?
નવ લાખ.
નવ લાખ.
નવ લાખમાં. અને આમ ગાડી અલગ પાછી.
ગાડી અલગ.
ઓકે. અને અહીંયા સુવા માટેની જગ્યા
ના, ઓપરેટિંગ માટે.
ઓપરેટિંગ માટે અહીંયા પાછું આનું ઇન્સ્ટ્રુમેન્ટ જ છે.
હા, અહીંયા જનરેટર.
આ જનરેટર કેવડું જનરેટર જોઈએ એમાં?
હા, ત્રીસ કેવી.
ત્રીસ કેવી જનરેટર. બીજું શું મેન્ટેનન્સ આવે આમાં?
એ આમને ખબર. મેન્ટેનન્સ.
બીજું મેન્ટેનન્સ શું આવે?
મેન્ટલ કોઈ જ નહીં, ડીઝલ.
અને તમે પછી કઈ રીતે દિવસની રીતે ચાર્જ કરતા હો કે કઈ રીતે કરતા હો?
દિવસ નાઇટ નાઇટ.
દિવસ અને નાઇટ કેટલા લ્યો ચાર્જ?
હા, વીસ હજાર.
વીસ હજાર.
હા
એમાં તમારો સ્ટાફ ને બધું આવી જાય.
હા.
વાહ. અહીંયા લેપટોપ છે એમની પાસે, અને લેપટોપમાં બધા ગીતો. અચ્છા, ડીજે અહીંથી જ ઓપરેટ થાય.
હા,
આગળ ક્યાં પહોંચ્યો?
અરે તમે અહીંયા વગાડતા હો, પછી અહીંયા નો સંભળાય અંદર. સંભળાય ને? પદયાત્રીઓનો ફ્લો સતત ચાલુ છે અને અહીંયા લોકો સતત ડીજેના તાલે ઝૂમી રહ્યા છે અને આ સામે લોકો નવી નવી વસ્તુની સેવા કરી રહ્યા છે. થોડી વાર થાય તો ચા પાણી, થોડી વાર થાય તો નાસ્તો, થોડી વાર થાય તો ઠંડા પીણા, સતત ચાલતા ને ચાલતા રહે છે અને લોકો અહીંયા પોતાના રસ્તે પર ચાલતા રહે છે. એક અહીંયા આ ડીજે વાગી રહ્યું છે તો બીજી બાજુ પેલા પંડાલમાં અલગ મ્યુઝિક વાગે છે. નજારો તમે જોઈ રહ્યો છો વહેલી સવારના પાંચ વાગ્યાનો, અને આખી રાત આ સેમ નજારો તમને જોવા મળતો હતો. અને આ વિડીયો હું તમારી સાથે જ્યારે શેર કરી રહ્યો છું ત્યારે મોટા ભાગના સંઘો અને મોટા ભાગના યાત્રીઓ, પદયાત્રીઓ એ દ્વારકાની સાવ નજીક પહોંચી ગયા છે. દ્વારકાથી વધીને ત્રીસથી ચાલીસ કિલોમીટર સુધીમાં આ સંઘો જે છે હવે બાકી રહ્યા હોય. બાકી દ્વારિકા નગરીની અંદર આ પદયાત્રીઓનો જમાવડો અત્યાર સુધીમાં પહોંચી ગયો હશે.
હજુ આ પદયાત્રાના કવરેજ દરમિયાન શૂટ કરેલી કેટલીક વાતો છે કે જે વાતો કે બહુ મોટા કેમ્પ સાથે કનેક્ટેડ ના હોય, એટલે તમને કદાચ અત્યાર સુધીમાં હું નથી દેખાડી શક્યો. પણ હા, એવી ઘણી બધી નાની નાની રોચક વાતો છે જે તમારી સાથે હું શોર્ટ વિડીયોઝમાં જરૂર શેર કરતો રહીશ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, અને પદયાત્રાની સિરીઝ તમને કેવી લાગી એ જરૂરથી કહેજો.
હાલો.
જય જય ગરવી ગુજરાત, જય શ્રી દ્વારિકાધીશ.